જવાનું છે. બિફોર I સ્લીપના બે મતલબ કરી શકાય, ઊંઘતા પહેલા અથવા તો મરતા પહેલા. આજે જનરેશન ઝેડ જોવા મળે છે આ સામે બેસેલી, બરાબર? એના ઘડતર માટે આજે સંસ્થા કાર્યરત છે. ઇવન કે જે બીજી ચાર સંસ્થાઓ ગણાવી તોસીફ સરે, તો એ પણ આપણે એના અંદર જ એજ્યુકેશનના અંદર ઝંપલાવેલા છે. એમનું આપણે કારકિર્દી માર્ગદર્શન કરીએ છીએ, કારકિર્દી ઘડીએ છીએ. બીજી વાત કરું કે મારા જે શિક્ષકો આજે અનુપસ્થિત છે કે જેમનું સો ટકા ઉપરાંત પરિણામ આવ્યું છે, એ શિક્ષકો મારા કોસંબા, અંકલેશ્વર, આણંદ, વડોદરાથી અહીંયા અપ એન્ડ ડાઉન કરે છે, કમ્યુટિંગ કરે છે. They are not available right now. તો એમના વતી હું અહીંયા ટીકે સરનો ખૂબ અભિવાદન કરું છું અને અહેસાન માનું છું કે એમણે આ આવા સ્ટેજના ઉપર અમારા જેવા શિક્ષકોને બિરદાવ્યા છે. એક એવું ટ્રસ્ટ છે ડબલ્યુબીવીએફ કે જે અમને આ રીતે બિરદાવે છે એંસી ટકા પરિણામ લાવવાના ઉપર, અને આજે અમને બધાને, અમારા બાળકોને બી અહીંયા બિરદાવ્યા છે. Thank you very much T K sir. અલ્લાહ તાલા તમને ઓર કામયાબી આપે અને આવી દર દર વર્ષ દર વર્ષની જેમ જ તમે આવા પ્રોગ્રામો કરો અને અમે બિરદાવો, જેથી કરીને અમારો હોસલા અફઝાઈ થાય અને આવનારા સમયમાં અમને વધારે એમાં બુસ્ટિંગ મળે. Thank you very much once again.